રાજાધિરાજના દરબારમાં લાખો ભાવિક ભક્તોનું ઘોડાપૂર ઉમટશે. ડાકોર ટેમ્પલ કમિટી અને જિલ્લા વહીવટીતંત્રે તમામ પ્રકારની તૈયારીઓ પૂર્ણ કરી છે. ફાગણી પૂનમના લોકમેળામાં લાખો શ્રદ્ધાળુઓ ગુજરાતભરમાંથી ઉમટશે. ડાકોર તરફના માર્ગો જય રણછોડ માખણ ચોરના નાદથી ગુંજી ઉઠશે. યાત્રાધામ ડાકોર ખાતે ફાગણી પૂનમનો દબદબાભેર પ્રારંભ થઈ ગયો છે. રાજાધિરાજના દરબારમાં લાખો ભાવિક ભક્તોનું ઘોડાપૂર ઉમટશે. ડાકોર ટેમ્પલ કમિટીએ અને જિલ્લા વહીવટીતંત્રે તમામ પ્રકારની તૈયારીઓ પૂર્ણ કરી છે. ફાગણી પૂનમના લોકમેળામાં લાખો શ્રદ્ધાળુઓ ગુજરાતભરમાંથી ઉમટશે. ડાકોર તરફના માર્ગો જય રણછોડ માખણચોરના નાદથી ગુંજી ઉઠશે. અમદાવાદથી ડાકોર સુધીમાં બસો પચાસથી વધુ ભંડારા તેમજ નવ પોલીસ ચેકપોસ્ટ અને દસ વધુ આરોગ્ય કેન્દ્રથી માર્ગ સજ્જ કરવામાં આવ્યો છે. ડાકોરમાં બે હજારથી વધુ પોલીસ બંદોબસ્તથી સજ્જ રહેશે. ફાગણી પૂનમના લોકમેળામાં લાખો શ્રદ્ધાળુઓ ગુજરાતભરમાંથી ઉમટનાર છે અને ડાકોર તરફના માર્ગો જય રણછોડ માખણચોરના નાદથી ગુંજનાર છે. સાંજે ઉત્થાપન આરતી બાદ ભગવાનની પરંપરાગત રીતે શોભાયાત્રા નગરના રાજમાર્ગો પર ફરશે અને ભક્તો અબીલ ગુલાલના છોડો ઉછાળી આ ઉત્સવના વધામણા કરશે. આ સમયે ડાકોરની ગલીઓ જય રણછોડના નાદથી ગુંજશે.
ઉત્સવ ઉજવાઈ રહ્યો છે ત્યારે ખૂબ મોટી સંખ્યામાં ભાવિક ભક્તો રણછોડજીના દર્શન માટે આવતા હોય છે. હોળીનો ઉત્સવ એવો હોય છે કે પોતે બધા રંગે રંગાઈ અને ભગવાન સાથે હોળી ખેલવા માટે દૂર દૂરથી લોકો પગપાળા પણ આવતા હોય છે. ત્યારે એ ભક્તોને આવકારવા માટે રણછોડજી મંદિર એટલે કે ડાકોર ટેમ્પલ કમિટી અને સેવક ભાઈઓ ઘણા વખતથી આની.